રથ પુત્ર જનમ સુનિકાના, માનહું બ્રહ્માનંદ સમાના.
દશરથ.
મહારાજ દશરથજીએ પોતાના કાને અવાજ પડ્યો, આનંદમાં આવી ગયા.
માનહું
પણ આનંદ કયો? પરમાનંદ.
સમાના.
પરમાનંદ પુરી મન રાજા, કહા બોલાવું બજાવહું બાજા.
પરમાનંદ પુરી મન રાજા, કહા બોલાવ બજાવ હો બાજા.
ઓ પરમાનંદ પુરી મન રાજા, કહા બોલાવું બજાવહું બાજા.
ઓ પરમાનંદ પુરી મન રાજા, કહા બોલાવું બજાવ હે બાજા.
દશરથ પુત્ર જનમ સુનિકાના, માનહું બ્રહ્માનંદ સમાના.
દશરથ પુત્ર જન્મ સુનિકાના, માન હું બ્રહ્માનંદ સમાના.
જ્યાં પુત્ર શબ્દ સાંભળ્યો, અયોધ્યાના રાજા મહારાજ દશરથજી આનંદમાં આવી ગયા. અને આનંદ કેવો? પરમાનંદમાં પ્રાપ્ત થાય એવો. સુખ આવે તો એની સામે દુઃખનો શબ્દ છે, સુખ હોય તો એની સામે દુઃખ છે, તડકો હોય તો છાયો છે, અજવાળું હોય તો અંધારું છે. પણ આનંદનો કોઈ પ્રતિસ્પર્ધી, કોઈ વિરોધી નથી. આનંદ હોય ત્યાં પછી પરમાનંદ હોય. અને આનંદ ક્યાંથી પ્રગટ થાય? અંદરથી. અને આનંદ જ્યારે અંદરથી પ્રગટ થાય ને, આ આપણા અંદર પડેલા પરમાત્માને આપણે પ્રગટ કરવાનો છે. ભગવાનનું ભજન કરતા કરતા, સત્સંગ કરતા કરતા.